Surat સ્થિત સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર એટલે કે એસવીએનએમ ટ્રસ્ટ દ્વારા ત્રેવીસ જૂન રવિવારના રોજ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ઉજવાયેલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં અંધત્વ નિવારણ અંગે જનજાગૃતિ કેળવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આંખો ઈશ્વર માણસને આપેલી અમૂલ્ય ભેટ છે. દુનિયામાં ભલે ગમે તેટલી સુંદર હોય, આંખો વિના રંગહીન અને અંધકારમય છે. આંખોની સંપૂર્ણ કાળજી રાખવાની સાથે દરેક વ્યક્તિએ સમયાંતરે પોતાની આંખોની તપાસ કરાવવી જોઈએ, તો જ આપણે અકારણા અંધત્વને અટકાવી શકીશું. આ ઉમદા સંદેશ સાથે યોજાયેલા કાર્યક્રમમાં પિસ્તાલીસોથી વધુ લોકોએ હાજરી નોંધાવી હતી. સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી યોજાયેલા કાર્યક્રમની શરૂઆત દ્રષ્ટિહીન લોકો દ્વારા એક લાઈવ પ્રેરણાત્મક મ્યુઝિક બેન્ડ સાથે થઈ કરવામાં હતી. આ કાર્યક્રમ સૌનું મૌન મોહી લીધું હતું. ત્યારબાદ એસવીએનએમ ટ્રસ્ટ દ્વારા અંધત્વ નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અને માનવ જીવનને નવી ઉર્જા આપતા સત્યકથા રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમના ડેકોરેટ અને વક્તાઓને આંખોની રેગ્યુલર તપાસ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે બિનજરૂરી અંધત્વથી મુક્ત રહેવા માટે વર્ષોમાં ઓછામાં ઓછા એકવાર આંખોની તપાસ ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિને આંખોનું રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ. ઝામર જીનેટિક રોગ છે, વરસાદમાં આવે છે, તેથી ઘરમાં જો કોઈને ઝામર હોય તો આંખોની નિયમિત તપાસ કરાવવી જોઈએ. આ ઉપરાંત ડાયાબિટીસ હોય તો વ્યક્તિત્વએ નિયમિત રીતે આંખના પડદાના ડોક્ટરને બતાવવું જોઈએ. જો આંખોની તપાસ નહીં કરવામાં આવે તો આંખોની ક્ષમતા ધીમે ધીમે ઘટી જશે. જો કોઈ બાળક અધૂરી મહિને જન્મ્યું હોય તો જન્મના એક જ મહિનામાં આંખના પડદા ડોક્ટરને બતાવવા જોઈએ. ટ્રીટમેન્ટના અભાવે બાળકને જીવનભર જોઈ નહીં શકે. દરેક વ્યક્તિ ને મોતિયા આવે છે. અંધત્વની પીડા ટાળી શકાય તે માટે મોતિયાનું ઓપરેશન પણ સમયસર કરાવવું હિતવહ છે. એસવી એનએમ ટ્રસ્ટના પ્રમુખ અને આંખના પડદાના ડોક્ટર ભાવિન પટેલે જણાવ્યું કે અમારી સંસ્થા અંધત્વ નિવારણ અને તેના વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત છે.
આજે ઉજિયાલા કરીને એક ઇવેન્ટ છે, જે ખુશિયા ગ્રુપ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ડૉક્ટર ભાવિન પટેલ, કે જેમને જે આ એંસી ટકા પ્રિવેન્ટ થઈ શકે એવી બ્લાઇન્ડનેસ દૂર કરવાનો નિર્ધાર કરેલો છે અને ગરીબોની મદદ કરી અને નવું જીવન, નવી દ્રષ્ટિ આપવાનો નિર્ધાર કર્યો છે. એમની પોતાની જીવનમાંથી ઘણું ઇન્સ્પિરેશન લઈ શકાય. એક ઇન્સ્પિરેશન આ જે અમારા મિશનમાં બહુ બધા લોકોને જોડી શકાય, લોકોને અંધત્વ વિશે ખ્યાલ આવે, લોકો આ દિશામાં વિચારે ને અમારી સાથે જોડાય, એના માટેનો આ કાર્યક્રમ છે.
મહેમાનમાં કોણ ઉપસ્થિત રહ્યું ખાસ કરીને? મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
મહેમાનમાં આપણા માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી હતા, surat શહેરના અનેક દાતાશ્રીઓ જે સમાજ શ્રેષ્ઠીઓ છે એ હતા, ડૉક્ટર જીતુભાઈ શાહ જે વિપશ્યના સેન્ટરના ટ્રસ્ટી સ્થાપક, એ સિવાય આપણે ધરમભાઈ પટેલ ડીએમડી બિલ્ડર્સ, મિલનભાઈ પરીખ જૈનમ બ્રોકિંગ લિમિટેડના જે ઓનર છે એ હતા, જીવરાજભાઈ ગાબાણી હતા, આપણે જે મીરા જેમ્સના ઓનર છે તે હતા, નાગજીભાઈ સાકરિયા એચબીકે ડાયમંડના ઓનર હતા એ છે. અને એ સિવાય આપણે જે અન્ય સમાજના બી લોકો હતા, ગિરધારીલાલ સાબુ જે અગ્રવાલ સમાજના અગ્રણી છે એઓ હતા.
આ સિવાય ઘણા બધા નામો છે એવા જે છે, નીરવભાઈ જોગાણી જે નામાંકિત સીએ છે એ હતા અને બહારથી બી ઘણા લોકો આજે કાર્યક્રમ એટેન્ડ કરવા માટે, નામાંકિત ડૉક્ટરો બી હતા. ડૉક્ટર અશોક પટેલ આઈએનએસ જે હોસ્પિટલ જે ન્યુરોસર્જન એઓ હતા. એ સિવાય બી આપણા સમાજના ઘણા શ્રેષ્ઠીઓ હતા જે હાજરમાં હતા.
આ ઉજિયાલા નામનો આ કાર્યક્રમ આપણા સુરતની અંદર એક ઐતિહાસિક પ્રોગ્રામ છે. કેવી રીતે છેવાડાનો માણસ, ગરીબ માણસ, જેને ખબર જ નથી કે આંખની ટ્રીટમેન્ટ નહીં કરવાને કારણે એને કેટલું નુકસાન થઈ રહ્યું છે, ને આજે ગુજરાતમાં છ લાખ માણસો અંધ છે, જેને ટ્રીટમેન્ટમાંથી છ લાખમાંથી લગભગ એંસી ટકા લોકોને આપણે ટ્રીટમેન્ટ આપીએ તો એને એમાંથી બહાર કાઢી શકીએ એમ છીએ. એવા લોકો સુધી કેવી રીતે પહોંચીએ જે પોતે પૈસા ખર્ચી શકે એમ નથી, જેની પાસે ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, તો એવા લોકો સુધી પહોંચી અને એમને ટ્રીટમેન્ટ આપી અને એ દેખતા કરીએ. કારણ કે એક અંધ વ્યક્તિનું જે દર્દ છે એ જ્યારે આ વ્યક્તિ અંધ થાય એના સિવાય સમજી શકાય એવું નથી. સમાજ એને છોડી દે છે, એકલા પડી જાય છે, ચાર દિવાલમાં બંધ થઈ જાય છે, તકલીફની કોઈ સીમા નથી. આપણે એમનું દર્દ સમજી શકીએ એમ નથી. એવું જ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર અને સમાજ આમાં જોડાશે, આની જેટલી અવેરનેસ ફેલાશે તો આ કાર્ય જલ્દીમાં જલ્દી પૂરું થશે કે આપણો એક પણ ભાઈ બહેન સારવારના અભાવે અંધ નહીં થાય.
આજે ગુજરાતના છ લાખ સહિત દેશભરમાં લગભગ એક કરોડ લોકો અંધત્વની સમસ્યાથી પીડાય છે. જો આંખોની નિયમિત તપાસ કરવામાં આવે તો એંસી ટકા અંધત્વના કિસ્સાઓ અટકાવી શકાય છે. એસવીએનએમ ટ્રસ્ટના સમયાંતરે આંખોની સંભાળ અને જાગૃતિ અભિયાન અંગે આંખોની તપાસ કેમ્પ, સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખોની મફત સારવાર અને આંખોની સર્જરી કરવામાં આવે છે. જેવા અંધત્વની સારવારથી વંચિત છે તેમને સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાં મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. એસવી એનએમ ટ્રસ્ટનું સૂત્ર સેવ વિઝન સેવ લાઈફ અને તેનું મિશન સમાજમાંથી બિનજરૂરી અંધત્વને દૂર કરવાનું છે. એસવીએનએમ ટ્રસ્ટના સુરતના ઉધના અને અડાજણ વિસ્તારમાં આંખની હોસ્પિટલ ધરાવે છે અને દક્ષિણ ગુજરાતના ગામડામાં વંચિત લોકોને સારવાર ઉપલબ્ધ કરવા માટે ટૂંક સમયમાં નવસારીમાં નવી અત્યાધુનિક આંખની હોસ્પિટલ શરૂ કરવાની યોજના ધરાવે છે. ત્યારબાદ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને તેમજ રાજસ્થાનમાં પણ આંખની હોસ્પિટલ શરૂ કરવાની યોજના છે. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું કે બ્રહ્માંડની તમામ શક્તિઓ પહેલાથી જ આપણી છે. આપણે જ આંખો પર હાથ મૂકીને રડીએ છીએ કે કેટલાક અંધકાર છે. જીવનમાં અંધકારમાંથી પ્રકાશ તરફ આગળ વધવું જોઈએ. આ સંદેશ સાથે જીવન માટેની પ્રેરણાદાયી વાર્તા પણ ઉજિયાલા કાર્યક્રમ રજૂ કરવામાં આવી હતી. એસવીએનએમ ટ્રસ્ટ દ્વારા પ્રયાસો દ્વારા સમાજમાંથી અંધત્વને દૂર કરવાના મિશનને જોડવા બદલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.